ઓલા બેનો ઉકળી ઉઠડા જતા ઉકળી તઈ જબરું ગીત ગાતા, એ લાંબી કડશી ટૂંકો દાંડ, હા હા રે એ હંસાના ઘરમાં ગોરધન હાંડ. અને હવે જેને ઘરે ભી નથી બે ગયો, બાકી ઘરે ભી વાળા જાઓ વાંધો નહીં તમ તારે. ના ના, અમુક ભાઈ નાસ્તાને વાટે આવ્યો હોય તમને આ બેનો આવ્યો જો વાહ. પણ મા બાપુ હવે એટલા ને જો, બાકી હવે જે 11 વાગ્યા પછી આવશે ને બધા પરસાજ્ય ભગત આવશે. ના ના, એ વાત તમારી 100%, પણ આ પબ્લિક મને ગમ્યું. હવે એટલા રહ્યા ને બધા હલવા નથી. અને આ પ્રોગ્રામ બહુ સારો બાપુ, નકર ઘણી જગ્યાએ સુરેશભાઈ આપણે બટકાવ્યો પ્રોગ્રામ, મતલબ ઓડિયન્સ ભલે પણ એટલું ઓડિયન્સ મજાનું છે. નકર એક જગ્યાએ પ્રોગ્રામ હતો અમારો રાજકોટ બાજુ, અને પ્રોગ્રામ પૈતો મેં પાર્ટીને કીધું, મેં કીધું ભાઈ આરામની વ્યવસ્થા ક્યાં છે? મને કે મિલનભાઈ મુંજાવમાં આપણે ગ્રીનલેન્ડ ચોકડી હાઈવે ટચ ફાર્મ છે, જઈને હુઈ જાવ જાવ. તો હું સુરેશભાઈ અમે બધા હતા સાજિંદા, અમે બરમુડો પહેરીને હુઈ ગયા. તે હવારમાં નીંદર વહેલી ઉડી ગઈ સમજ્યા, તે બાલ્કનીમાં ટેકો દઈને ઊભા હતા. તે 20-25 જણા નીકળ્યા. થાલ્યો તો પાડો, નકર મારો ગોબો ઉપડી જાય આમાં. તમે પાર્ટીને ફોન કર્યો, મેં ભાઈ 20-25 જણા હાયલા જાય કોણ છે? મને કે મિલનભાઈ એ રાજકોટના ટોપ બિલ્ડર છે, બધે બાંધકામમાં છે. મેં કીધું એમ? મને કે રોજ સવારે વોકિંગ ઉપર જાય. મેં સુરેશભાઈ હાલો ને બરમુડા આપણે પહેરે, આપણે વોકિંગ ઉપર જાય, હાલો. તમે નીકળ્યા. કેમ છું કાલ ગોંડલમાં મજા આવી ગઈ હો, મજા આવી ગઈ. 200 જણા હતા પણ આનંદ બહુ આવ્યો, ઘરનું પબ્લિક હો, પૈસા ઘણા ઉડાડ્યા, મજા આવી ગઈ. ભલા માણા આનંદ આવે એવું પબ્લિક કીધું, બાપુ એ મજા કરાવી દો ભલા માણા. સમજો છેલ્લે સા ગાંઠિયા ખવડાવ્યા, મજા આવી ગઈ હો. અને વિનોદભાઈ આમ તો પરફેક્ટમાં જમાડ્યા હો, પંજાબી, એમાં કાંઈ ઘટે જ નહીં. મારડિયા ફાસ્ટ ફૂડ નામ પડે હો ભલા માણા. બે ગાંઠિયાના તો બોક્સ દીધા એને ભલા માણા. હવે ત્રણથી ઘરે ભાખરી નથી કરવાના પડે. મજા આવી ગઈ નહીં પ્રોગ્રામમાં, આનંદ આવ્યો નહીં, મજા આવી ગઈ પ્રોગ્રામ. આવા આમ થાય ને પ્રોગ્રામ તો મજા આવ્યા કરે સમજે. તે વાતુમાં ને વાતુમાં 25 કિલોમીટર આવેલા. તો ઉભા રહ્યો ભાઈ, બધા 25 કિલોમીટરનું વોકિંગ થોડું હોય. મેં ભાઈ તમે વોકિંગ ઉપર જાઓ છો? મને કે અમે ચોટીલા હાલીને જ આવી છીએ. મેં તો ઝંડા તો હાથમાં રાખો, કંઈક ધજા રાખો. મને કે હાલો હાલો, મેં તમે જાઓ. અને આમ તો એટલા ઠાક્યા હતા કે આ પાનનો ગલોય ખુલ્લો ને નકરે પાણીની બોટલ પીવી. અમે ગાંઠિયાની લારી રોલ, મેં બાપુ હાલો ગાંઠિયા ખાવી. મેં ભાઈ ઠાકા બહુ છે, કામ કરે 250 ગ્રામ ગાંઠિયા દે અને 250 ગ્રામ સોલ્ટેડ ચિપ્સ દે, ગરમા ગરમ ખાવી, બરાબર ગરમા ગરમ 250 લાય ભાઈ, 250 ગાંઠિયા દે ને 250 ચિપ્સ. આમ બરોબર ખાવા બેઠા ત્યાં અમે ભિખારી આવ્યો. એટલે આને 100 ગ્રામ દે, ભલે બિચારો ખાતો, પૂછ્યા ખાય એ તો સારું ભલા માણસ. ભિખારી બેહી ગયો, અમે બેહી ગયા, ખાઈને ઓટકાર ખાઈને ઊભો થયો. ભિખારી ઊભો થયો.
મજા આવી ગઈ નહીં? બિલ દેવા જાય તે ખેડૂત કે લે, આપણે બરમુડા પહેર્યા, પાકીટ તો ઘરે રહી ગયા. તે ભિખારી હું જોયું નથી. મેં હવે આબરૂ જાય. અને ભિખારી એમ તો તાજો બદલી થઈને આવેલો, અમરેલી બાજુનો હતો અમારો. મને કે હું જાય હું ગયા, તમે કે દે અહીંયા આવો. કે અમારું બિલ ભિખારીએ સૂચ્યું બાપુ. કંકુવાળી નોટો કાઢી બધી પાકીટમાં 10 10ની હો. મેં ભિખારીને કીધું, મેં ભાઈ અમે એવા માણા નથી, અમે ખરેખર એવા માણા નથી તારા પૈસા ખાવું હો ભાઈ, અમે નથી ખાતા કોઈના પૈસા આવું ભાઈ. એક કામ કર, મારી વાત સાંભળ, અમારે એવું નથી હો તારા પૈસા નથી દેવાના, તારા પૈસા ખાવું. મારું ફામેથી 25 કિલોમીટર આગું છે અને પાકીટ ફામે ભૂલી જા, એક કામ કર રિક્ષા કર લે. મને કે મિલનભાઈ ગાંઠિયા ઠીક હતા, હવે રિક્ષા એ કે રેવાય ગયું. મેં તમે કલાકાર છે. મને કે ભિખારીને પૈસા ગાંઠિયા ખાઈ કલાકાર જ હોય કે સમજ્યા? એટલે અમે હેરાન થાવી નથી થતા એવું નહીં. નકર પ્રોગ્રામ કરો, મને બાર એક દાદા મળ્યા,
અહીંયા હું આવ્યો?
મેં તો ડાયરો છે બાપુનો ને મજા કરાવાય,
જમાવજો.
મેં દાદા તમે કેટલા વર્ષથી ગોંડલમાં છો?
70 વર્ષ છે.
મેં તમે જમાયું
કેવો માણસ.
એટલે મારે સહજતાથી પૂછે, મેં દાદા
બોલ.
કેટલા દીકરા?
4 દીકરા.
મેં પેલો શું કરે?
એ કંઈક હવા નવે કોમ્પ્યુટર સામો લેપટોપ સામો બેસી જાય, 3:30 ઊભો થાય.
મેં ઠેક શેર માર્કેટનું કરતો
લાગે, આ એવું કંઈક કરે.
મેં જોજો ધંધો સારો પણ નિફ્ટી શિફ્ટી નો આવે.
શેર બજાર સારો ને?
હો કમ્પ્લીટ કમ્પ્લીટ દાદા. મેં બીજો છોકરો
એ સુરત કંઈક હીરામાં છે.
મેં વાહ ડાયમંડ હીરા સારો ધંધો, વાહ દાદા. ત્રીજો
એ કઈ કઈ ગોંડલ યાર્ડમાં કપા ને એવું કરે.
મેં વાહ યાર્ડનો ધંધો સારો દાદા. ચોથો
એ સોર છે.
મેં સોર છે ઘરે શું કરવા રાખ્યું? એ કે અટાણે ઈ જ ઘર આગે છે કે બાકી આ તો હાવ નવરા છે તણે ટાણે કે સમજ્યા? એટલે બધી જગ્યા મેં કેવી ને અમને માણસો અમુક એવા ભટકે. હા બાકી અહીંયા તો અમને પબ્લિક બહુ મજા આવે જો તમે કેવા સરસ બેઠા. અને હવે સ્લીપિંગ કાર્યક્રમ છે, હુતા હુતા સાંભળો, પણ ફાટલા મોજાવાળા પગ હકેલ લઈ ગયો સમજ્યા? હવે આનંદ જ કરવાનો છે આપણે, મજા જ કરવાની છે. હવે કેવા સરસ ગોઠવાઈ ગયા જો, વાહ દાદા વાહ, અમારો જુવાનિયા ગ્રુપ બેઠું આખું. વાહ 5-6 દાદ મળે એટલે તોય મજા આવે તો. ઓલા ભાઈ ખરેખર જેટલા સફળ પુરુષ હોય ને એને સ્ટાઇલ હોય, જેટલા સફળ, અરે સફળ પુરુષ એને ટાઈલું પડે જોજો. અને અમને ઘણા પૂછે મને કે મિલનભાઈ આ લગ્ન પેલા માથાના વાળનો વિકાસ થતો હતો, લગ્ન પછી શું કરવા ટાઈલું પડે? મેં લગ્ન પેલા આપણું માથું ને આપણી માના ખોળામાં હોય, એટલે આપણી મા માથામાં હાથ ફેરવતા ફેરવતા શું કે બેટા તો દુનિયામાં બહુ આગળ વધી, દુનિયામાં તારું એટલું નામ થાય કેટલું કોઈનું નામ ન હોય, દુનિયામાં તારી એટલી ખ્યાતિ થાય કેટલી કોઈની ખ્યાતિ ન હોય. એટલે માના આશીર્વાદ માથા ઉપર હોય ને એટલે માથાના વાળનો વિકાસ સતત થાય.
લગ્ન પછી આપણું માથું આપણી બાયડીનું ખોળામાં, જેવું ખોળામાં માથું નાખો તો ટોલા વીણવા માંડી હોય. અને એ માથામાં હાથ ફેરવતા ફેરવતા હું કહે, જોજો તેલનો ડબ્બો પૂરો થયો, દૂધનું બિલ નથી ભરવાનું. અને કહેતા હતા દિવાળી બહુ સારું હાલ છે, 5 તોલાનું મંગળસૂત્ર કરાવી દે એટલે લગભગ માથાના બધાય વાળ વીયા છે. 20 બાય 40નો કોરો પ્લોટ થઈ જાય, જેટલું બાંધકામ કર્યું એટલું કરો. એમ છે આ વાળ વ્યાજનું કારણ એ છે. અને આમ જો બેનો, આ તમે 10-12 બેનો બેઠા, મને બહુ આનંદ થયો. ભાઈઓ બેઠા, અહીં સોફે બેઠા, મારા બાપુજીની બધા અહીં બેઠા. આપણે ઘરે હોય ને એટલે લગભગ એક વાત થાય, સુરેશભાઈ તમારે ત્યાં થઈ હોય ને મારી ત્યાં થઈ હોય ને તમારે ત્યાં થઈ હોય. ઘરે 4-5 બેનો ભેગા થાય અને ક્યાંક પ્રસંગમાં મળે ને 4-5 બેનો ભેગા થાય ને એક વાત કરશે જોજો, હું આવીને પછી તાર ભાઈને ઘરમાં બહુ સારું છું. તો તમારા બાપુજી અહીંયા આટો મારો, તમારા બાપુજી હજી પંખા વિના સાયકલો માટા ઠોકે, એનું કંઈક ગોઠવું. બાકી આ બધું તમે જે છે ને હાવ રેવા દો. નકર એક જણા પત્ની પિયર ગયા હોય એના જાય, હોય એના જાય. એક જણા પત્ની પિયર ગયા ને તો પિયર થઈને પત્નીને ફોન કરે, હાલો એ તમે મને પ્રેમ કરો છો કે નહીં? ઓલો કે ગાંડી આમ જો તને બહુ પ્રેમ કરું. એ કે તો મિક્સર ચાલુ કરો. કે પણ રાતના 2:30 વાગ્યા મિક્સર ચાલુ કરીને પત્નીએ પાછો ફોન કરે, હાલો એ તમે મને પ્રેમ કરો છો કે નહીં? ઓલો કે ગાંડી કાલ તો કીધું તને બહુ પ્રેમ કરું. એ કીધું પાછું મિક્સર ચાલુ કરો. ઓલે પાછું કર્યું કર, ચાલો રેડી, બંધ કરી મૂકજો મૂકજો. ત્રીજે દિન પત્નીએ પાછો ફોન કર્યો, હાલો એ તમે મને પ્રેમ કરો છો કે નહીં? ઓલો કે ગાંડી કાલ તો કીધું તું તને બહુ પ્રેમ કરું. એ કીધું પાછું મિક્સર ચાલુ કરો. પાછું કર્યું કર, હાલો રેડી, બંધ કરીને મૂકજો. ત્રીજે દિને પત્ની જો બહુ પિયર રોકાણી, હાય રે પાછું જોવે તે હવારમાં હાય રે પાછી ગઈ પાર્કિંગ નો ગેટ ખોલ્યો, છોકરા અંદર રમતા. અહીંયા તો બટા શું છે મમ્મી, તાર પપ્પા કેમ કે દેખાતા નથી? એ કે ખબર નહીં કે 4 દીધા મિક્સર લઈને વી ગયા. એટલે બેનો આ બધાને જરા ખાસ હોજો, કેમ કે આ ગળા મિક્સર લઈને આટા મારવા માંડે, એટલી પરિસ્થિતિ ખરાબ આવે. પધારો પધારો વી આવો, બધાને અલગ અલગ ટાઈમે બોલો. ના ના અમે મોડા છે એમ, આવો પધારો પધારો વી આવો. હા ઘરે, હા બરાબર બરાબર, એ આવો જય શ્રી કૃષ્ણ, વી આવો વી આવો, આગળ વી આવો, ગાઈડલા ઘણા ખાલી વી આવો, આવો આવો. હવે બેસો ને ઠેઠ સુધી, મોડા આવ્યા છો તો બેસજો ઘડીક અને રોકાઈ જાજો, જમીન સાચો.
ખરેખર હો, પણ ગોંડલ ગોંડલ છે હો. વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ. સરસ સરસ. એટલે હાલો હવે મજા આવી. આમ જો હવે થોડુંક અમને આમ ભેરું ભેરું લાગે. જો કે ખુરશીઓની વ્યવસ્થા છે ને કડીના દુખાવો છે એની હાટું કરી હતી. ના ના, બેહો બેહો, તમ તારે બેહો બેહો, વાંધો ને વાંધો નહીં. એ તમારા બાપુજી છે, એને કાંઈ કહેવાય એમ જ નહીં. અને ખરેખર તો આ તો ખરેખર બહુ એકતાથી આયોજન કર્યું અમારા ખાખરીયા સાહેબ. બેટા મેહુલભાઈ, મેહુલભાઈ ને તમે મેહુલભાઈ, મેહુલભાઈ આજ ને તો મેહુલભાઈ ક્યાં ગયા? તો મેહુલભાઈ ક્યાં ગયા? એલા ભલા માણા, એને તો બોલાવો યાર. અ તું નહીં એલા ભાઈ, કેવો માણસ છો, હજી આજ કરો છો. હું મેહુલભાઈ કયું ન ગોતું સાહેબ, ભલા માણા, હું મેહુલભાઈ તમારે વેમે હાંકું છું. કાંઈ વાંધો ના, જો સિક્કો પડ્યો ને. હે સેવા લક્ષ ટીવી, વાહ ભાઈ વાહ, સરસ. એટલે આખો દીનો ઠાકોડો લાગે છે, આંખો ઘેરાવા માંડી છે. હે આ અંદરની હુવાણ છે ભગત, સમજ્યા? અને આ મજા કરવા જ ભેગા થયા છે. ના ના સરસ. લ્યો સોફા ઘણા છે તમ તાર. હા, એક સોફામાં એક જણા બેહો તોય હાલ છે તમ તાર, મજા કરો સમજ્યા? નકર એક જગ્યાએ પ્રોગ્રામ ચાલુ તો સામે બે જ જણા બેઠા. મેં પ્રોગ્રામમાં બહુ મજા આવી, છેલ્લે સુધી બેઠા રે. મને કે જલ્દી કરો, મેં મંડપવાળા જેવી કે. મેં બોલવાનું શું કરું મેં કીધું. અને ખરેખર બુદ્ધિઓ આવી દીધી છો. અને ખરેખર તમને કહું, આપણે ભલે હું આપણે સુરત સેટ થયા, અમુક અમેરિકા સેટ થયા, અમુક લંડન સેટ થયા, અમુક અમદાવાદ, પણ ઉનાય કંઈક મા બાપની, ઉનાય મા બાપની માતાજીના આશીર્વાદ માથે હતા અને કાંઈક કોઠાવું એટલે આપણે આગળ વધી ગયા. નકર એક બાબા હવરમાં દવાખાને ગયો.
સીતારામ.
સીતારામ બોલો દાદા.
આખું શરીર ઉકાળા મારે.
શું થાય છે દાદા?
આખું શરીર ઉકાળા મારે.
દાદા અત્યારે કોરોનાની બહુ તકલીફ છે, કોરોનાનો રિપોર્ટ કરાવવો પડશે. અને અમુકને ખબર જ નથી આ કોરોના શું હો, અમુકને ખબર જ નથી આ કોરોના શું છે. મારા કાકાએ દેહમાં મારા બાને ફોન કર્યો, હાલો બા, એ બા મારો હોન કોરોના આવ્યો, એ બા એ મારો હોન કોરોના આવ્યો. તમારા બા આવ્યા, એ કે દાદા 6 વાગે રિપોર્ટ લેવા આવજો.
રિપોર્ટ લેવો.
દાદા 6 વાગે રિપોર્ટ લેવા આવજો.
હું છે આ રિપોર્ટમાં?
ડોક્ટર કે દાદા તમને ડાયાબિટીસ છે.
એ ડાયાબિટીસ કા ડાયાબિટીસ નો ખબર લુખા કઈ ગુજરાતીમાં કે.
ડોક્ટર કે દાદા તમને લોહીમાં શર્કરા છે, શર્કરા.
હાવ બુદ્ધિ વગર નો છો, આ મોવિયા નો શું કઈ ગુજરાતીમાં સમજાય એવું કે નહીં?
ડોક્ટર કે દાદા તમારે પેશાબમાં ખાંડ આવે છે. શાર બાબા સામે બેઠા.
આ બારે બાઈક ચાલી નહીં, આપણે તો રેશન કાર્ડમાં નથી આવતી.
આ જમીનો વેસે કોઈ દી? આ કોકના શેઠા દબાવે, વેસે નહીં. અને બાબા નામથી પહેલેથી બુદ્ધિ, બાબા જેટલા રે પહેલેથી બુદ્ધિ વાળા. નકર અમારા ગામમાંથી દર વર્ષે બાપુ 300 ડોશીઓને ફરવા લઈ જતા. આ વર્ષે બંધ કરી દીધું, કેમ કે ગઈ વખતે થયું જેવું. ગઈ વખતે 300 ડોશીઓને ફરવા લઈ ગયા અમારા ગામમાંથી. મેં બસના ડ્રાઈવરને ફોન કર્યો, મેં બધી ડોશીઓને તું ક્યાં લઈ ગયો? મને કે મિલનભાઈ, બધી ડોશીનું ચિત્તોડગઢના રણમાં લાવ્યો. મેં વાહ, સારું કહેવાય, ચિત્તોડગઢનું રણ તો આપણી સંસ્કૃતિ કહેવાય, તું ન્યા લઈ ગયો એટલે સારું કહેવાય. તો બધી ડોશીઓને આમ ઊભી રાખી અને બસનો ડ્રાઈવર સમજાવતો હતો, માજી આ ચિત્તોડગઢનું રણ એવી જગ્યા છે કે જ્યાં સૈનિકો યુદ્ધ કરતા કરતા ઘોડા ઉપરથી પડી ગયા હતા. મારા બા ક્યાંથી જગ્યા જેવી 4 વાર તો હું પડી. એ તેદુની ટ્રીપ કેન્સલ કરી કે આને ક્યાંય ન ઘટે, સમજે? એ ટ્રીપ કેન્સલ કરવાનું કારણ નહીં. અને બેનો બેઠા એટલે કદી વાત લઈને એમ થાય રોયો અમારો કઈ લાવ્યો જ નહીં. આ બેનો સાંભળજો, સાંભળો છો? હા તો ઠીક, આમાં જો આ સ્ક્રીન આમ હારી પણ આમ બહુ ખરાબ. આમાં આપણે નાકમાં આંગળી નાખી તો પકડાઈ જાય. આમાં પેમેન્ટ કપાય એમ તળાવે ગુંગો કાઢ્યો હતો. ખરેખર સ્ક્રીન અઘરી છે. ના ના, મજા ક્યાં ખબર લગ્ન પ્રસંગમાં એ જોજો, બેનો હથેકનો મેકઅપ કર્યો હોય, ટપાલ પેટી જેટલી લિપસ્ટિક હોય, અને હાથમાં હાવ હળી ગયેલું છોકરું તેડ્યું હોય, હાવ હળી ગયેલું. અને બેનોની એક ટેવ જોજો, ઘરના પ્રસંગ કરતા બહારના વધારે ખાને રોઈ જાવ ક્યાં મળવાનું, નાખ બે ઢેફલી નાખ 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 ને ભાઈ નાખ. આમ તો કપામાં કાંઈ નથી, તાર બાપ વાડીએ જઈને ખા નાખ બે. બેનો ખાઈએ નહીં વાંધો નહીં. અમુક બેનું બૂસ મારે રૂમાલમાં પોટલી વાળે, નાખ નાખ નાખ, કોઈ નથી જોતું, નાખ ને. બેનો ખાઈએ નહીં વાંધો નહીં, બૂસ મારે નહીં વાંધો નહીં, પણ એ જોજો એટલો મેકઅપ કર્યો હોય. અને પેલા ડાલડા ઘીની મીઠાઈ આવતી કાકા, હવે થોડીક મીઠાઈ સુધરી બાપુ, પેલા ડાલડા ઘીની મીઠાઈ અને બેનો એટલી ખાધી હોય, આ લાલી બાલી બધું હેઠું ઉતર્યું હોય, એટલે ગળા પેક થઈ ગયા હોય જોયું. અને તોય બેનું રાડ્યું નાખતી જોઈએ, તાર ભાઈ ક્યાંય દેખાતા નથી, આમ ગળા પેક થઈ ગયા હોય. અને આવા ગળે બેનોને લગ્ન ગીત ગાવાનો બહુ હરખ, લગ્ન ગીત ગાવાનો. અને બેનો તમને જ ખબર છે એમ કયા રાગમાં ગાવી છે. ભાઈઓ આપણે ક્યાંક ક્યાંક સાંભળાઈએ, અને જો આ રાગમાં ગાતા તો જ તાલ્યું પાડજો. જો આમ બેઠી હોય એ ગાજો, શરમ વગર બેઠી નો રહી ગયો હાવ ડોહો, પ્રસંગમાં ભૂંડા લાગે, ગાજો ગાજો, એ થોડોક અવાજ વધારો ને બાપા, કોક બાઈઓ રાડ્યું નાખે સારું કહેવાય, વધારો થોડોક અવાજ. અને ગાજો, બેઠી નો રહી ગયો ડોહો, પ્રસંગમાં ભૂંડા લાગી ગયા આપણે. અને આમ જો તું ઊભી થા અને પાણી લઈ બદલી લઈ ઊભી થા. હું સવારથી જાઉં છો પાણી ડાયપર પહેરી દઉં, મારે આખો દી મગજ મારી જ નહીં બેન. આખું ગામ એમ કહેતું તારા બાપા ગધેડાને ડોકી હીરો ભાઈ તો મને બહુ સારું મળ્યું બેન, બહુ સારું મળ્યું, બહુ સારું બહુ મળ્યું. પણ ક્યારેક ક્યારેક તાર ભાઈ પણ નીતિ બહુ હાસી, નીતિ બહુ હાસી બેન, નીતિ બહુ હાસી. ઠેક આમ ગાવાનું ચાલુ કરી બધે હામું જો, ઠેક તું ઉપાડશો હું ઉપાડું? ઠેક હાલ ઉપાડે ગાજો ગાજો.
અને તું તાર બાપને સાનમુનીનો બીજ ને બે સડાઈ દે આગળ, કયું નો હમસ્તીનો નથી. ઠેકાલ ગાયજો. અને પછી જો આ રાગ બપોરે તો જ તાલ્યું પાડજો, ગાયજો. કે ફૂલનો તે ગજરો ને ગજરા બેને સાનમુનીનો ગજરામાં ગોટો, મારા વીરને ખબર નહોતી આયના બાપો કરતા મોટો. આપણે એમ તો આ ગીત સાંભળવાનું એને કરતા ગલો કાઢીને હોલ્ડરમાં આંગળી મૂકી દેવી. અને આ ગીત તો હજી ઠીક હતા, ઓલા બેનો ઉકળી ઉઠડા જતા ઉકળી તઈ જબરું ગીત હતા, એ લાંબી કડશી ટૂંકો દાંડ હા હા રે, એ હંસાના ઘરમાં ગોરધન હાંડ. આવા ગીત હતા જેને જેને હાંભળાય છે ને ખબર છે ભાઈ. હા હા, એ હાંભળાવે ને ખબર હોય. પણ બાપુ થોડાક લગ્ન ગીતની યાદી કરું. અને આ લગ્ન ગીતમાં હાસ્યની વાત છે ને, તમે આ ગીતને બહુ સ્વીકાર્યું છે. હા, થોડુંક હાર્મોનિયમ આપજો ભાઈ, ઇફેક્ટ આપજો થોડી. હજી પણ કોયલ બેઠી, થોડીક ઇફેક્ટ આપને મારો બાપ, હજી મને થોડીક. કોયલ બેઠી આવી જો ને આંબલિયાની ડાળ, એ મારો મોરાલિયો બેઠો રે ગઢને કાંગરે મારા. કોયલ બેઠી આંબલિયાની ડાળ, એ મારો મોરાલિયો બેઠો રે ગઢને કાંગરે મારા. એ હોશીલા વીરા, એ તમે કોયલ ને રે જુડા ઓયા પણ દે. અને બાપુ પેલાની કોયલ હું માંગતી, આજથી 30-35 વર્ષ પેલાની કોયલ હો. આપણી કોયલ હજી બાકી છે, નવી નવી હમણાં આવે ને કોયલ, આપણા બાપા વખતની કોયલ. હેજી કોયલ માંગે, એ કોયલ માંગે, હેજી કોયલ માંગે કડલાની જો, એ મારો ભૂમેશ ભાઈ ઘેરે લટીએ લાજડી મારા એ હોશીલા વીરા, એ તમે કોયલ ને રે ઉડાડો યા પણ. બાપુ હાથે પેલા ની કોઈ પણ.